ગ્રામ પંચાયતની અંદર થારકુવા ગામમાં અને સ્કૂલ બધી સ્કૂલ બાજુ જે રસ્તો છે શાળામાં આવર જવરનો, ત્યાં આટલું પાણી ભરાઈ રહે છે. કોઈ અધિકારી ધ્યાન આપ્યું નહીં તો અમારા ગામજનો એ જાતે જ કાર્ય કરવાનું શરૂ કર્યું છે. અમે આ અમારી અરજી તાલુકા પંચાયતને એ રીતે આપીએ છીએ કે હમણાં ગામનો આ પાણીનો નિકાલ વધારે સમય નહીં લાગે, તે છતાં ધ્યાન રાખીને તાત્કાલિક આનો નિર્ણય કરી લે. એટલા માટે અમારે ગ્રામજનોએ જાતે આ કાર્ય કરવું પડે છે. ઉપર અધિકારી ઉપર અધિકારી કોઈ જોવા આવતા નથી.
અમારી નમ્ર વિનંતી છે એમ કીધે.
હરીમ કાકાનું થોડુંક લઈ લે. જવા દે આગળ બધી.
દેખાય છે. અરે યાર, આ બાળકો કઈ રીતે જશે આ રીતે આ કિચડમાં? બસ એ જ કહેવું છે મારે તો, આ પાણીનો નિકાલ થાય એ રીતે તમને એક નમ્ર વિનંતી કરું છું કે આ રસ્તાનું મને વ્યવસ્થા કરી આપો, એ જ મારે કહેવું છે. બીજું તો કાંઈ કહેવું નહીં, પણ પહેલાં મને આ રસ્તાની વ્યવસ્થા કરી આપો. ચલો બોલો સરદાર કાકી, તમે બોલો.
બોલો બોલો, તમે મધ્યાહન ભોજન તરીકે આવો એટલે તમારે બોલવાની ફરજ છે, વાંધો નહીં.
સ્ત્રીઓ બોલાતા જરીક સારું રહે એમ.
એને બોલવું પડે તમારે.
જવું છે અને અમારા છોકરાને જવાનું બહુ તકલીફ છે. મધ્યાહન ભોજન બનાવવા જવાનું, અમે કઈ રીતે ખાવા બનાવવા જઈએ અહીંયા? એનો રસ્તો જોઈએ અમારે, પાણી ભરાય
રસ્તો ઉપરથી કોઈ અમારું
કોઈ અમારું ઉપરથી કોઈ કશું કરતા નથી. અને કેટલું અમે એ રાખીએ છીએ, કેટલાક દુઃખ વેઠીએ છીએ. કઈ રીતે અમારા છોકરા જાય ને કઈ રીતે અમે આ બધું કરીએ? ખાવા બનાવવા જવાને અમારે બહુ તકલીફ છે આ ગામમાં.
જોઈ શકો છો, તું બોલ ખરી, બોલતો જ હું આ પાવડા ફોન કાઢે છે.